આમ તો શ્રેષ્ઠ શિક્ષકની કોઈ ચોક્કસ વ્યાખ્યા નથી હોતી. શિક્ષક અને શિક્ષણ કોઈપણ દેશ કે સમાજની પ્રગતિનો પાયો હોય છે અને તેમના થકી જ સભ્ય, સમૃદ્ધ, સમાવેશી અને વિકસિત દેશનું ઘડતર થતું હોય છે અને માટે જ શિક્ષક શ્રેષ્ઠ છે. રાજપીપળા ખાતે ઉજવવામાં આવેલા શિક્ષક દિન નિમિત્તે શ્રેષ્ઠ શિક્ષકોનું સન્માન કરવામાં આવ્યું હતું અને વય નિવૃત્ત થયેલા શિક્ષકોને માનભેર વિદાય પણ આપવામાં આવી હતી. ત્યારે કોનું થયું છે સન્માન અને કોણ પામ્યું છે વિદાય, વાત કરીશું આ વિડીયોમાં. નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. રાજપીપળાની અંબુબાઈ પુરાણી હાઈસ્કૂલ ખાતે પાંચમી સપ્ટેમ્બરના રોજ ભારતના ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનના જન્મદિવસે શિક્ષક દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં નાંદોદના ધારાસભ્ય દર્શનાબેન દેશમુખ સહિતના મહેમાનો હાજર રહ્યા હતા. આ કાર્યક્રમના અવસરે ડેડિયાપાડા તાલુકાની પ્રાથમિક શાળા પાનખલાના શિક્ષક શ્રી મનહરભાઈ બારિયા તથા સરકારી માધ્યમિક શાળા ઉમરાણના શિક્ષક શ્રી સુમિતકુમાર ચૌધરીને શિક્ષણ ક્ષેત્રે ઉત્કૃષ્ટ યોગદાન આપવા બદલ જિલ્લા કક્ષાના શ્રેષ્ઠ શિક્ષક તરીકે એવોર્ડ, પ્રશસ્તિપત્ર અને શાલ ઓઢાડી તેમનું સન્માન કરવામાં આવ્યું હતું. સાથે જ પ્રતિભાશાળી વિદ્યાર્થીઓને પ્રશસ્તિપત્ર આપી અને વય નિવૃત્ત થયેલા આચાર્ય અને શિક્ષકોને પણ ગૌરવભેર સન્માન આપવામાં આવ્યું હતું. ત્યારે જિલ્લા કક્ષાના શ્રેષ્ઠ શિક્ષકનું સન્માન પામ્યા બાદ તેમણે મીડિયા સાથે વાત કરી છે.
પ્રાથમિક શાળા પાનખલા, સીસા, તાલુકો ડેડિયાપાડા, જિલ્લો નર્મદા. મને આ વર્ષે શિક્ષક દિન નિમિત્તે શ્રેષ્ઠ જિલ્લા શ્રેષ્ઠ શિક્ષકનો એવોર્ડ એનાયત કરવામાં આવ્યો, જે મારી કામગીરીને લઈને આ એવોર્ડ મને એનાયત કરવામાં આવ્યો અને જિલ્લા કક્ષાએ મારું સન્માન કરવામાં આવ્યું.
હું સુમિત કુમાર શાંતુભાઈ ચૌધરી, સરકારી માધ્યમિક શાળા ઉમરાણ ખાતે હાલ શિક્ષક તરીકે ફરજ બજાવું છું. આજના દિવસે પાંચમી સપ્ટેમ્બરના રોજ આ નર્મદા જિલ્લા શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક કાર્યક્રમ યોજાયો હતો, જેમાં નર્મદા જિલ્લામાંથી માધ્યમિક વિભાગમાં શ્રેષ્ઠ શિક્ષક તરીકે પ્રથમ ક્રમે મારી પસંદગી થઈ છે અને મારી કામગીરીને અત્યાર સુધી હું જે રીતે કરતા આવ્યો છે, ભવિષ્યમાં પણ એ જ રીતે હું મારી કામગીરી કરીશ એવું હું વચન આપું છું.
આજે પાંચમી સપ્ટેમ્બર શિક્ષક દિન નિમિત્તે નર્મદા જિલ્લાના રાજપીપળા ખાતે શિક્ષકોને સન્માનિત કરવા માટેનો એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે અને આખા નર્મદા જિલ્લાના શ્રેષ્ઠ કામગીરી કરેલા શિક્ષકોને પુરસ્કૃત પુરસ્કૃત કરવામાં આવ્યા છે. નિવૃત્તિની આરે પહોંચેલા અને નિવૃત્ત થયેલા શિક્ષકોને પણ સન્માનપૂર્વક એમને નિવૃત્તિના ધ્યાને લઈને એમને પણ સન્માનિત કરવામાં આવ્યા છે. સાથે સાથે જે વિદ્યાર્થીઓએ પોતાના અભ્યાસમાં ખૂબ જ શ્રેષ્ઠતમ પુરવાર કર્યું હતું એ વિદ્યાર્થીઓને પણ પુરસ્કૃત કરવામાં આવ્યા છે અને એમને નવાજવામાં આવ્યા છે. ત્યારે આજના આ પ્રસંગમાં ખૂબ જ અતિશય ભારે વરસાદ પણ પડી રહ્યો છે, છતાં પણ સર્વે શિક્ષક મિત્રો, સર્વે ગુરુજનો અને વિદ્યાર્થી મિત્રો દૂર દૂર ગામડાઓથી પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા છે. ત્યારે આવનારા દિવસોમાં વિદ્યાર્થીઓની ઉજ્જવળ કારકિર્દીને લઈને પણ એમને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું અને જે શિક્ષક મિત્રોએ પોતાની કારકિર્દી દરમિયાન આ વિદ્યાર્થી જીવનને અને વિદ્યાર્થીઓને આગળ લાવવા માટે આ રાષ્ટ્રના હિતમાં જે કામગીરી કરી છે એમને પણ ખૂબ ખૂબ અભિનંદન સાથે શુભકામનાઓ પાઠવું છું.